નવા બધા એકદમ બધા સીધા ને એકદમ.
આ સાહેબ છે ને વાવીને તે બકરીના કાન જેવી જ હતી. એટલે હમણાં હમણાંની વાત છે.
તમે જો ગમે નહીં.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે મોવલિયા ભૌતિક, RAMADHANI AGRO WORLD વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરી છે. આજે આપણે આવ્યા છીએ મોવિયા ગામે અને જ્યાં એક મરચીના પ્લોટની અંદર પ્રોટેક્ટિવ માઇક્રોબ્સ દ્વારા કથીરીના નિયંત્રણ માટેની એક દવા હતી જે ચીલાકા, એનો આ પ્લોટમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. અને પાંચ દિવસ પહેલાં આ ઘેરાની અંદર વધારે પડતો કથીરીનો એટેક હતો, તો એ કથીરીના એટેકની અંદર આપને ખેડૂત દ્વારા જાણી કે આ પ્લોટમાં કેવું પરિણામ મળ્યું. તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું નામ?
હિરેન.
હિરેનભાઈની વાડી અત્યારે આપણે ઉપસ્થિત છીએ મોવિયામાં. અને તમે કઈ દવાનો ઉપયોગ કર્યો હતો મરચીની અંદર?
આ કે નામની આવડે પછી
ચીલાકા.
ચીલાકા, હા
ચીલાકા નામની દવા હિરેનભાઈએ પોતાના ખેતરની અંદર મરચીના પાકની અંદર છાંટી હતી. અને હિરેનભાઈ, તમને આ રિઝલ્ટ કેવું લાગ્યું આ છાંટ્યા પછી પાંચમા દિવસે?
રિઝલ્ટ બહુ સારું લાગ્યું અને પાંદડાવાળા થઈ ગયા હતા, ઓલા ફૂલ ઓલા થઈ ગયા હતા.
બહુ સારું લાગ્યું રિઝલ્ટ તો,
રિઝલ્ટ થઈ પછી ડોકા બધા સારા નીકળ્યા, વ્યવસ્થિત બધા ખુલ્લા.
બરોબર છે. અને આપણી આપણી સાથે અત્યારે પ્રોટેક્ટિવ માઇક્રોબ્સમાંથી જે ઓનર છે ભીમાણીભાઈ, એ પણ આપણી સાથે જોડાયેલા છે અને એ પણ આપને થોડીક માહિતી આપશે કે કેટલા ડોઝથી અને કઈ અવસ્થામાં મારી તો આપણે આ જે પ્રોડક્ટ છે ચીલાકા એનું રિઝલ્ટ સારું આવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મોવિયા ગામની અંદર મરચીનું વાવેતર જો કે પુષ્કળ પ્રમાણમાં છે અને મરચીની અંદર હાલના તબક્કામાં thrips અને કથીરી બેનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં તમે જોયો હોય છે.
હા,
અને ઘણી વખત એવું બને છે કે પાંદડું એકદમ કોકડવાથી પછી પાછળ એ પાંદડું એકદમ કોકડવાટ વાળું જ નીકળે છે. તો તમે આપણે પ્રોટેક્ટિવ માઇક્રોબ્સનું ચીલાકા દસ એમએલ મુજબ વપરાશ કરેલો છે. દસ એમએલનો વપરાશ કર્યો, કેટલા દિવસ પહેલા આપણે સ્પ્રે કર્યો હતો?
પાંચ પાંચમો દિવસ છે.
પાંચ પાંચ
પાંચમો દિવસ છે.
હા,
અને પાંચમા દિવસમાં ત્યારે જ્યારે તમે છંટકાવ નહોતો કર્યો ત્યારે આ મરચીમાં શું રિઝલ્ટ હતું?
પાંદડા ઓલા હતા, બેવડા વળી ગયા હતા.
હા, બેવડા જોઈ જોઈ ગમે ને
પાંદડા બેવડા વળી ગયા હતા. thrips મોબાઈલમાં ખેરો તો કેટલી દેખાતી હતી?
એ
ધોમ દેખાતી,
ધોમ દેખાતી હતી.
જોમ દેખાતી હતી.
પછી કથીરી કેવી દેખાતી હતી?
કથીરી સારી હતી.
અને હાલમાં પાંચ દિવસ પછી આપણે આ ફિલ્ડમાં લાઈવ જોઈ શકીએ છીએ. થોડુંક ફિલ્ડ પણ આમ બતાવજો એટલે તમને લાઈવ આખી બધી મરચી દેખાય.
હા, તે પછી જ આ બધો ફારફેર થયો.
હવે પાંચ દિવસ પછી આપણે આ પ્લોટ જોઈએ છીએ તો પાંચ દિવસ પછી તમને અત્યારે આમાં શું દેખાય છે આ મરચીની અંદર?
અટાણે બહુ સારું જ દેખાય, બધા સીધા પાંદડા કુણેપ ને બધું એકલાસ
ના ના, બહુ સારો સુધારો દેખાય
અત્યારે આમાં thrips અટેક કેટલો છે?
આવી ગયું.
છે. છે જ નહીં અત્યારે,
આ છે જ નહીં અટાણે તો હાવ
બિલકુલ નહીં.
બિલકુલ નથી.
કથીરીનો અટેક?
ના, નથી.
કથરી નથી.
કથીરી એ બિલકુલ નથી. તો ખેડૂત મિત્રો, આ એક મહત્વની બાબત છે, thrips અને કથીરી ચિલાકાની અંદરથી તમે કમ્પ્લીટ સોલ્યુશન એનું પાંચ દિવસથી આ રિઝલ્ટ છે. અને આગળ પણ તમારે એ ઓબ્ઝર્વેશન લેવાનું છે કે રિઝલ્ટ આપણું દસથી બાર દિવસ, પંદર દિવસ હાલના તબક્કામાં હેવી એટેકમાં રિઝલ્ટ કેટલો સમય મળે છે, બરાબર? સાથે સાથે અત્યારે આમાં ફૂટ તમને કેવી દેખાય છે?
ફૂટે સારી છે, બહુ સારી
પોઈન્ટ બહુ સારી છે.
સારી.
ફૂટ.
ફૂટ સારી છે.
હા, પોઈન્ટ બહુ સારી.
પછી આમ લીલી ગ્રીનરી,
હા, લીલી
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 આખી
હરી બહુ સારી થઈ.
ક્યાંય તમને પીળું ડોકું દેખાય છે?
લાઇટમાં સારી નહીં, પીળું નથી.
નહીં, જરાય નહીં, ક્યાંય નહીં.
નથી.
ઘણી વખત ખેડૂત મિત્રો એ પણ જોવા જેવું છે કે ઘણી વખત આપણે અમુક અમુક દવાનો છંટકાવ કરીએ. ભૌતિકભાઈ, તમે તો ફિલ્ડમાં લાઈવ જોયેલું હોય છે, તો તમે એ બાબતે શું કહેવા માંગો કે આ મરચીમાં ક્યાંય પીળું પીળાશ દેખાય છે તમને, ગ્રીનરી શું દેખાય છે?
હા, પીડાઈશમાં તો અત્યારે કાંઈ દેખાતી નથી. ઘણી પ્રોડક્ટ એવી આવે છે કે છાંટ્યા પછી આખા આખો ટૂંકમાં જે કલર હોય છે એનો જે ઓરિજિનલ નેચરલ કલર એ વયો જાય છે અને આખા આખું પીડાઈશ ઉપર બતાવે છે. પણ આ પ્રોડક્ટની અંદર એ આપને કાંઈ અત્યારે જોવા મળતું નથી અને રિઝલ્ટ પણ સારું છે. તો દરેક ખેડૂત મિત્રોને એક જ ભલામણ છે, thrips હોય કે કથીરી હોય, એક જ રિઝલ્ટ છે, સચોટ નિદાન છે પ્રોટેક્ટિવ માઇક્રોબ્સનું ચીલાકા. અવશ્ય ને અવશ્ય જે ખેડૂત મિત્રોને મરચીના પાકની અંદર કથીરીનો એટક વધારે હોય, thrips જાતિનો હોય, એ અવશ્ય એક વખત દસ એમએલ લેખે ચીલાકાનો ઉપયોગ અવશ્ય કરજો. ફરીથી મળીશું એક નવી કૃષિની માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.